પાટણ શહેરના શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે દુધસાગર ડેરીના પશુપાલકોની જાહેર સભા યોજવામાં આવી હતી. પાટણ ખાતે આયોજિત કરાયેલા દુધસાગર ડેરીના પશુપાલકોની જાહેર સભામાં ઉપસ્થિત રહેલા ડેરીના ચેરમેન આશાબેન ઠાકોર મહિલા વિરોધી ભાજપ સરકારને આગામી લોકસભામાં કચકચાવીને જવાબ આપવાનો સમય પાકી ગયા હોવાનું જણાવ્યું હતું. સહકારી સંસ્થાઓને સરકારી સંસ્થા બનાવવા નીકળેલા ભાજપના નેતાઓને તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આડે હાથે લીધા હતા.
ડોક્ટર વર્ગીસ કુરિયન હતા. તે સમયે દુધસાગર ડેરી એ એશિયાની નંબર 1 ડેરી હતી. ત્યારે દિલ્હીના બજારમાં જો કોઈ ગુજરાતમાંથી ત્યાં દૂધનું વેચાણ કરવા ગયું હોય તો તે આપણી દુધસાગર ડેરી હતી. તે સમયે આપણું દિલ્હીના બજારમાં દૂધનું વેચાણ પ્રતિ દિવસ 14 લાખ લીટર હતું. પછી માનેસરમાં જગ્યાના અભાવના કારણે આપણે ધારુહેડા બીજી ડેરી બનાવી, દૂધ મોતીસાગર ડેરી, જેની ક્ષમતા 30 લાખ લીટર પ્રતિ દિવસ દૂધ પેકિંગ કરવાની છે. તેનું ઉદ્ઘાટન આપણે કેન્દ્રીય મંત્રી શ્રી રાધામોહન સિંહના હાથે કરાવ્યું. ત્યારે જો 14 લાખ લીટર આપણું વેચાણ હોય તો કેન્દ્રીય મંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાવવાથી તે દૂધનો જથ્થો દિલ્હીના બજારમાં વધવો જોઈએ કે ઘટવો જોઈએ? તે વધવાની જગ્યાએ અત્યારે ઘટીને ફક્ત 8 લાખ લીટર કરી દેવામાં આવી છે. અને જો આ કરવામાં આવી હોય તો તે ફક્ત ભાજપ સરકારના કહેવાથી અમૂલ ફેડરેશને કર્યું છે.
તો દુધસાગર ડેરીના વાઇસ ચેરમેન મોગજીભાઈ દેસાઈએ ભાજપ સરકાર પશુપાલકના ધંધાને તોડવા નીકળી હોવાના આક્ષેપો કરી પશુપાલકોને અન્યાય થતો હોય અને કોંગ્રેસ પાર્ટી જાહેરમાં સાથ સહકાર આપતી હોય તો તમામ ડેરીના મંત્રીઓને દૂધ ઉત્પાદક પશુપાલકોને કોંગ્રેસે સમર્થન આપવા આહવાન કર્યું હતું.
હમણાં 2 દિવસ પહેલા કદાચ મિત્રો તમારા જોડે પેલા અહિત રક્ષક સમિતિ વાળો એક લેટર મોકલ્યો તો મારો ખુલાસો, તો મોગજીભાઈ ખુલાસો કર્યો. મિત્રો એને લખ્યું હતું કે ગઈ સાલ તમે ભાવ વધારો 620 આલ્યો કાકા, બરોબર? આપણે 678 આલ્યા. અહીંયા મંત્રીઓ બેઠા છે અને ખબર છે આપણા હળંગ ભાવ 678 આલ્યો હતો, એમાં પણ ગપ્પો. જે ખુલાસો પૂછે છે એમાં પણ ગપ્પો. એ ખુલાસાની પત્રિકા જે બનાવી હતી એના 70,000 રૂપિયા હતા, એને પેપરવાળાના લેતા. મેં કીધું ભાઈ મારા 70,000 રૂપિયા, હું તો એક ખેડૂતનો પુત્ર છું, મારા 70,000 ખર્ચવા નથી, પણ હું લોકો વચ્ચે જઈ અને વાત મૂકીશ.
હું એક ખેડૂત પુત્ર, એક પશુપાલક પુત્રના નાતે તમારી વચ્ચે જે દૂધસાગર ડેરીને કરેલા અન્યાયના આધારે હું ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસને સમર્થન આપવાની વાત કરવા માટે નીકળ્યો છું અને આપણી વચ્ચે આવ્યો છું. તમને અપીલ કરવા આવ્યો છું, વિનંતી કરવા આવ્યો છું, કોઈ દબાણ કરવા નથી આવ્યો. લોકશાહી છે, પણ મારી અપીલને તમે માન્ય રાખશો. હું આપની વાતના આગળ ધપાવતા વિશ્વાસ રાખું છું. મિત્રો, એ લોકો કહે છે કે પાવડરમાં નુકસાન કર્યું. આપણું કાચું દૂધ 16 લાખ લીટર વેચાતું હતું, 8 લાખ લીટર દૂધ વેચવાનું ઓછું કરાયું. ઓને બીજા સંઘોના આમંત્રણ આવ્યા, બીજા સંઘો ત્યાં આવ્યા. ભાઈ, ત્યાં દિલ્હીનું માર્કેટ આજે 125 લાખ લીટરનું છે, તો તમે શું કામ વૃદ્ધિ નહીં કરતા અને ઘટાડો કરો છો? 36 લાખ લીટરે પહોંચ્યા. જે વખત 16 લાખ લીટર અમારું હતું, તમે 36 પહોંચ્યા, તો અમારે તો 16નું 20 થવું જોઈએ કે 16નું 8 થવું જોઈએ? રિવર્સ લાયા મારા બેટા. અને ઉપરથી પાછા ડેરીને ડેરીના વહીવટ કરતા અને માનનીય વિપુલભાઈ સાહેબને બદનામ કરવા સિવાયની બીજી વાત નહીં. કેમ કે હંમેશ માટે વિરોધ મજબૂત માણસનો હોય. અને જે કોઈ વચ્ચે નીકળ્યા હતા ને પેલી ડેરી બચાવો ને ડેરી લેવા માટેના ને એવા બધા, એ ઘેર બોડી બકરીએ રાખતા નથી. બીજાના નામમાં દૂધ ભરાવાનું, સરકારનો સહકાર લેવાનો ને આપવાનું. એ વચ્ચે કસ્ટોડિયન રહ્યા 36 કરોડ રૂપિયા.
તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે છેલ્લા 25 વર્ષમાં ગુજરાતમાં ભાજપ સરકારે સહકારી તંત્રને સરકારી તંત્ર બનાવી દેવાની કોશિશ કરી હોવાનું જણાવી ભારત અને ગુજરાતમાં ગામડાઓ, મહિલાઓ અને પશુપાલકોનું વિકાસ સહકારી તંત્રના કારણે જ થયું હોવાનું જણાવ્યું હતું અને વધુમાં દરેક પશુપાલકો કોંગ્રેસના ઉમેદવાર હોય તેમ માનીને કોંગ્રેસ તરફી વધુમાં વધુ મતદાન કરવા આહવાન કર્યું હતું.
અત્યાર સુધી માવજીભાઈના અને વિપુલભાઈના સરકારે બહુ દબાયા. આટલા બધા પશુપાલકો અને પ્રજા જ્યારે આપણી જોડે છે ત્યારે નરેન્દ્ર મોદી કે અમિત શાહના બાપની તાકાત નથી કોઈને દબાવવી જોઈએ. એટલે હવે આપણે દબાઈને બેસવાની જરૂર નથી. મોક્ષીભાઈ ઘણી બધી વાત કરશે, પણ આ સરકારે છેલ્લા 25 વર્ષની અંદર ગુજરાતની અંદર જે રીતે સહકારી તંત્ર ચાલતું હતું એ સહકારી તંત્રને સરકારી તંત્ર બનાવી દેવાની જે રીતે કોશિશ કરી છે અને ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર જો ગામડાઓનો, મહિલાઓનો અને પશુપાલકોનો વિકાસ થયો હોય તો એ સહકારી તંત્રના લીધે થયો છે. સહકારી તંત્રનું એક સૂત્ર છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર. ઉપર લખેલું હોય છે, તમે સહકારી ને લેટર પર શકો તો પણ લખેલું હોય છે કે વિના સહકાર નથી નહીં ઉદ્ધાર. એટલે ગામડાની અંદર લોકો સહકારથી રહે અને ગામડાનો વિકાસ થાય એ માટે મહાત્મા ગાંધીના આદર્શો અને પ્રેરણાથી આ ભારત દેશની અંદર સહકારી તંત્રની સ્થાપના થઈ હતી. પરંતુ ભારતની અંદર અને ગુજરાતની અંદર જ્યાંથી ભાજપનું શાસન આવ્યું એટલે જે પણ મેન મુખ્ય સહકારી સંસ્થાઓ હતી એને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે.